પેલો 25 વર્ષનો નવજુવાન કહેવા લાગ્યો કે મહાત્માજી, હું તો અહીંયા અહમ બ્રહ્માસ્મિ, આ સંસાર અસાર છે, આ સંસાર ફિક્કો છે, એ બધું શીખવા માટે આવ્યો છું ને તમે પ્રેમની વાતો કરો છો. ત્યારે મહાત્માજીએ કહ્યું, ફરીવાર તને પૂછું છું કે તે કોઈની સાથે પ્રેમ કર્યો છે? સાચા અર્થમાં પ્રેમ કર્યો છે? સ્વાર્થી પ્રેમ નહીં, સાચા અર્થમાં કોઈની સાથે પ્રેમ કર્યો છે? પછી એ પ્રેમ કૂતરા તરફનો હોય તોય ભલે, એ પ્રેમ ગૌમાતા પ્રત્યેનો, મૂંગા જીવ પ્રત્યેનો હોય તોય ભલે, એ પ્રેમ સસલા પ્રત્યેનો પ્રેમ હોય તોય ભલે, એ પ્રેમ કોઈ વ્યક્તિ વ્યક્તિ વચ્ચેનો હોય તોય ભલે. તો મહાત્માજીને એ નવજુવાને કહ્યું, નહીં નહીં, મેં તો કોઈની સાથે પ્રેમ નથી કર્યો, હું તો જ્યારથી જન્મ્યો ત્યારથી આમ જ છું. તો કે તે તારી માની સાથે પ્રેમ નથી કર્યો, તારા બાપની સાથે પ્રેમ નથી કર્યો, ઘરના સદસ્યો અને સભ્યોની સાથે પ્રેમ નથી, જા, દરવાજો ખુલ્લો છે. જે વ્યક્તિએ પોતાના પરિવારને પ્રેમ કરતા ન શીખ્યો એ જગદંબાને ભગવાનને પ્રેમ કરતા શું શીખી શકે? જા જા, જતો રે, મારી કોઈ દીક્ષા તને કામમાં નહીં આવે, જા, દરવાજો ખુલ્લો છે.